મિત્રો, તો અમે અત્યારે ભાવનગરની અંદર જે અકવાડા પાસે જે જતવાડ જત વિસ્તાર આવેલો છે ત્યાં આગળ અમે રોડ ઉપરથી અત્યારે નીકળતા હતા, તો અમે જોયું કે આપણા કચ્છના માલધારી સમાજના જત ભાઈઓ જે છે તેની પરંપરાગત રીતે જેને કહેવાય કે ભેંસોને એવું ચરાવતા હોય છે. જે તમે જોઈ રહ્યા છો કે જે ભેંસો છે, જુઓ ભેંસોને બધું કેવું છે, જુઓ તમે જે જોઈ રહ્યા છો. જે આપણા ભાઈ, શું નામ તમારું?
ગનીભાઈ.
ગનીભાઈ છે, એ ભેંસો ચરાવવા ક્યાં ક્યાં રહ્યો છે ગનીભાઈ આપણે?
અહીંયા અકવાડા.
અકવાડા. કેટલી ભેંસું છે?
20.
20 ભેંસું છે.
હા.
એ કઈ છે આપણે? કુંડળી છે, બનીની છે કે કઈ છે?
હા, બની છે.
આ બનીની છે ને?
હા.
અને આવડી આ?
હા, બની.
આ બનીની છે ને? બનીની ભેંસની ખાસિયત શું હોય આમ?
એમાં ના શું કે દૂધ સારું આવે.
દૂધ હારો હોય.
હા.
અને એના શિંગડાની ખાસિયત શું હોય?
હા, શિંગડા ના હારા આવે બધા.
શિંગડા એના આખા ગોળ આવે ને?
હા.
એ બંનીની પહેચાન છે ને?
હા, જો આમે જાશે એ બની છે.
જો ઈ સામે જાય છે ને ભાઈ, એ બંનીની છે. તમારું નામ શું કીધું?
ગનીભાઈ.
તો આ જો આપણે છે એ ગનીભાઈ છે. ગનીભાઈ, રોજ આવી રીતે ભેંસો ચરાવવા નીકળી જાવ છો કે હું?
હા, ભેંસ જ ચારી અમે ડેલી અમે.
એમ?
હા.
કોણ ઘરે ઘરે હું પપ્પા ને બધા હું?
બસ એ ઘરે જ હોય.
ઘરે જ હોય હે ને?
હા.
ભાઈ નિશાળે તમે ભણ્યા ભણ્યા કે કાંઈ નહીં?
ના, ભણ્યા છીએ થોડો.
ભણ્યા? કેટલું ભણ્યા?
8માં.
8 ભણ્યા.
હા.
બરાબર બરાબર. જો આ ગનીભાઈ છે અને જે આપણા માલધારી સમાજના, જત માલધારી સમાજના છે અને પરંપરાગત રીતે આવી રીતે જો આ તમે જોવો છો કે આખું જે છે એ ખુલ્લું મેદાન છે ને આવી રીતે એ ચરાવવા માટે ભેંસો દરરોજ આખો દી સવારના નીકળી જાવ?
સવારના 8 વાગે નીકળી જાય સીમમાં.
પછી ક્યારે જાવ?
હા, પછી 12 વાગે.
12 વાગે જાવ છો એમ ને?
હા.
કેટલું દૂધ કેટલું આપે છે ભેંસું?
1, 2, 5 લીટર આપે.
5 લીટર આપે છે ને?
હા.
પછી આ દૂધનું તમે શું કરો, વેચી દો કે શું કરો?
હા, વેચી દઈએ, ભરે છે ગામ.
ક્યાં અહીંયા આપણે ભાવનગર લઈ જાઓ કે અથવા ઘોઘા વેચો છો એમ ને?
ઘોઘા. હા.
ડેરીમાં આપો કે ગ્રાહકમાં જ આપો છો એમ ને?
નહીં, ગ્રાહકમાં. હા.
જો આ આપણા ગનીભાઈ હતા અને જો આ એની ભેંસ, આ કે ભૂરી લાગે, ભૂરી ભેંસ, બગરી ભેંસ.
હા, હા, બગડી ગઈ.
આ બગરી ભેંસ છે. જો હું પાછો એક માલધારી જ છું એટલે કહું છું, હું તે છે ને કચ્છનો સંધિ જ છું, અછા જો ભા, સમજ્યા?
હા.
કાંઈક બોલો તો ખરા કચ્છીમાં, કાંઈક બોલો તમારી ભાષામાં.
હવે તો બસ માલધારી છે, અમારે બીજું કઈ ફરજ હોય નહીં.
ભેંસને શું કહેવાય આ તમારી ભાષામાં?
મેરી વેરી.
હે?
મેરી.
મેયું.
હા.
પછી છોકરાને શું કહેવાય?
એ છોકરા.
છોકરા.
હા.
છોકરીને?
ધીયો.
દિયો.
હા.
જો મિત્રો, આ જે છે ને કચ્છની અને આ જત આપણા માલધારી સમાજના ભાઈઓ જે ભાષા બોલે છે ને એ બોલે છે. મારે એમ કેવું હોય કે ભાઈ આલ્યો આ લાકડી, તો તમે શું કહો?
તો ભાઈ હેરી લઠુ.
હે?
હેરી લઠુ.
હેરી લઠ.
હા.
જો આ હેરી લઠ એટલે એમ કે લાકડી એમ. પછી બીજું કઈ આમ કચ્છમાં મારે ખાવું છે, કચ્છીમાં તો શું કહેવાય?
તો ખાણવા.
મેં ખેણું હે.
હા.
તો જુઓ મિત્રો, જે જત સમાજના ભાઈઓ જે પરંપરાગત રીતે આને કઈ કચ્છી ભાષા જ કહેવાય ને, કઈ કહેવાય?
હા હા, કચ્છી ભાષા.
કચ્છી જ કહેવાય કે સિંધી કહેવાય?
હા. ના, કચ્છી કે.
કચ્છી જ તે કહેવાય ને.
હા.
અહીંયા આપણે કેટલા આપણા ઘર કેટલા છે?
ઘર તો ઘણા જાજા છે, 50 જેવા છે.
50 જેવા ઘર છે ને?
હા.
બરાબર છે, બરાબર છે. બીજું શું કહો છો, બોલો.
બસ શાંતિ છે. હવે માલને ત્યાં રખડો હવે રે નહીં, જો આ બાજરી નાખી છે એ સરે.
આ બાજરી કોણે તમે નાખીશ?
હા.
ઠેક ઠેક. જુઓ તો આપણા ગનીભાઈ હતા, જે તમે જુઓ છો કે મજા આવી ગનીભાઈની હારે. અને જેને કહેવાય કે એ અહીંયા દરરોજ રોજ રોજ અહીંયા જોવો છો ગનીભાઈ કે રોજ અહીંયા જોવો છો હે ને?
હા, રોજ રોજ આયા છે આજે.
પછી આ ઊંટ હોય તો ઊંટ કોની પાસે હોય છે?
હા. એ અમારી પોતાની છે આ ઓટું.
ઊંટ એ તમારા પોતાના જ છે.
હા.
એ ક્યાં જોવા મળશે આપણે?
એ નવા બંદર વટી અહીંયા.
નવા બંદર.
હા.
તો મિત્રો, મેઇન જત લોકોનો જે ધંધો છે એ વધારે ઊંટનો છે અને પશુપાલનનો છે. હવે ભેંસો સિવાય પછી બીજું કંઈ છે કે નથી?
નહીં, બીજી છે તે એમ તો.
બકરા બકરા કંઈ રાખો?
બકરા છે તે, અમારી પાસે એક બકરી છે.
એક બકરી છે.
હા.
તો મિત્રો જો, એક બકરી પણ છે. અને ગનીભાઈ જે આ છે, તમે જોઈ લો છો, ઘોઘાનો રસ્તો છે. એક જે આ રોડ જાય છે ને એ ઘોઘા જાય છે, આ ભાવનગર જાય છે. અને એની વચમાં છે ને બે જત વિસ્તારો આવેલા છે. એક અહીંયા જત વિસ્તાર છે ને એક છે અકવાડાનો. અકવાડાનો ને એક અકવાડાનો છે.
હા.
પછી બીજા આપણે ક્યાં અમે રહી છે?
એ સોયનગર.
સવાઈનગર. સવાઈનગરનો આપણે આની પહેલાં વિડીયો નાખી ચૂકેલા છીએ, તમને ખબર હોય તો કે સવાઈનગરમાં પણ ઘણા બધા જત લોકો રહે છે. આ ભેંસું શું છે? ભેંસું તમે કયો એ બધું સમજી જાય ભેંસું?
હા, સમજી ગયા.
એમ શું કયો તો સમજે?
હા. મેં લ્યો લ્યો લ્યો, સમજ્યા? લ્યો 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 લ્યો, સમજી
એ શું કીધું તમે એને?
ગયા? મેં બોલાવી.
એમ
હા, મેં બોલાવી તો વહી આવે.
ભૈયા ઓલી આમ જાય છે ને બોલાવો તો આવે?
એ ના, એ ન આવે.
એ ન આવે. આને આ એક તમારી એવા છે ને ટૂંકમાં, એવું છે ને?
હા. હા, એ અમારી ઘરની પસંદ છે, એમાં આવે.
ઠીક ઠીક. પછી આ કઈ ભેંસું વેપારમાં આપો વેચો છો કે નથી વેચતા, કે ખાલી પાળો જ તેમ?
ના, ખાલી પાડી.
પાળો જ છો એમ ને? તો મિત્રો જુઓ, આ ગનીભાઈ છે અને આપણા માલધારી પરંપરાગત જત વિસ્તારમાં એનો તમે પહેરવાશ જોઈ શકો છો કે પરંપરાગત રીતે જે કહેવાય એ એમનો પહેરવાશ છે જત લોકોનો. જે બધા પોતપોતાની સ્ત્રીઓ છે, યુવાઓ છે, છોકરાઓ, પુરુષો આ રીતનો પહેરવાશ પહેરતા હોય છે. તો ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ કરીને જે આપણા ગનીભાઈ છે એ ગનીભાઈને તો ખૂબ એનો વિડીયો શેર કરજો. કયો ગનીભાઈ?
લાઈક કમે કરજો, શેર કરો.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.